કામરેજના ખોલવડ ગામની સિદ્ધાર્થ લો કોલેજમાં ધૂળેટીની ઉજવણીને લઈને વિવાદ સર્જાઈ ગયો છે. આજે કોલેજ ખાતે વિરોધ પ્રદર્શિત પણ થયો છે. ધૂળેટીના તહેવારની ઉજવણી શાળા કોલેજોમાં થયા જ કરતી હોય છે, પરંતુ સુરતની સિદ્ધાર્થ લો કોલેજમાં તહેવારની ઉજવણી સામે પ્રતિબંધ મુકાયો છે. હોળી ધૂળેટીની ઉજવણી કરતા વિદ્યાર્થીઓ સામે મેનેજમેન્ટે લાલ આંખ કરી ધમકી પણ આપી છે, જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ સ્વાભિમાન અભિયાન હાથ ધર્યું છે. શનિવારે પોતાનો અવાજ બુલંદ કરતા વિરોધ પ્રદર્શિત કર્યો. પોતાના મંતવ્ય વ્યક્ત કરતા કહ્યું કે તેરમીએ કેમ્પસમાં હોળીની ઉજવણીની વાત થઈ, કેમ્પસ ખાલી કરવાની ધમકી પણ આપી દીધી. આ સાથે એન્ટી રેગિંગના કેસની ધમકી આપી. બે વર્ષમાં પહેલીવાર લાંછન લગાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ તહેવાર ઉજવવા માટે પોતાના હકની માંગણી કરતા વિદ્યાર્થીઓને ધમકી અપાઈ રહી છે. દર્શિત કોરટે જણાવ્યું કે સિદ્ધાર્થ લો કોલેજના કાયદા શાખાના વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ તહેવારની ઉજવણી પર લગાવેલા પ્રતિબંધની સામે સ્વાભિમાન અભિયાન અંતર્ગત શાંતિપૂર્ણ આંદોલન હાથ ધરાયું છે. કોલેજોમાં હિન્દુ તહેવારની ઉજવણી ન કરવા દેવાના નિર્ણય વિરુદ્ધ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અધિકારીઓ અને સાંસ્કૃતિક પરંપરાનું જતન કરવા માટે અભિયાન શરૂ કરાયું છે.
સ્વાભિમાન માટે હોય, ભ્રષ્ટાચાર માટે હોય, લડતા ભાળ્યા છે. આજે મેડમ સાથે માન સન્માન જાળવવા માટે અથવા તો મેડમ સામે સારા બનવા માટે અહીંયા અમારી સામે નહીં આવો તો માત્ર ને માત્ર મારા સ્વાભિમાનનો સવાલ નથી, આ ન્યાયતંત્રના સ્વાભિમાનનો સવાલ છે. કાલ સવારે આંખું ઝૂકીને ઊભું રહેવું કરતા આજે લડી લેવામાં ભલાઈ છે. હજી કહું છું કે લડાઈ લડવાની તાકાત રાખતા હોય તો અહીંયા આવીને બેસો, કેમ્પસમાં બેસવાની કોઈ ઓલી નથી. કાલ સવારે જો બહાર હું તમને આવા મુદ્દે લડતા ભાળીશ ને તો ચોખ્ખું કહીશ, તમારામાં તો એ દિવસે બોલવાની પણ તાકાત નહોતી ને. સ્વાભિમાનની લડાઈ છે. હજી એકવાર કહું છું, સ્વાભિમાનની લડાઈ છે. અહીંયા આવીને સમર્થન આપો, બાકી કાલ સવારે તમારી સાથે એવું થશે.
Bureau report, Channel Eye Witness, Surat.